આના એકવીસમી સદીમાં જન્મેલા યુવાનો, જેને આપણે GEN Z કહીએ છીએ, કે યુવા પેઢીને અત્યારે બહારનો દેખાવ અને બહારના દેખાવ ઉપર જો આગળ વધશે તો ક્યાંક ને ક્યાંક બધું જ વિસરાઈ જાય. પણ છતાંય કયા સર્કમટન્સીસ, કેટલા બધા જેવાન કહેવાય ને કે સંજોગો કેટલા ઊભા થાય, દરેક ફેસ બદલાય, ફેશન બદલાય ને એમ ફેશન બદલાય એમ ફેસ બદલાય. તો અત્યારે ફેસ ચાલી રહ્યો છે પૈસાનો, એટલે પૈસા જ્યારે વચમાં આવી જાય એટલે પછી કોણ શું કરશે, કેવી રીતે કરશે, કોઈ ખબર પડે એવી નથી રહી અત્યારે. અને એ આપણા સંસ્કારો નથી, એ આપણા સંસ્કાર નથી. આપણે હંમેશા વ્યક્તિ, મનુષ્ય, જીવ માત્ર માટે ભાવ આપણો પકડીને ચાલવાવાળા વ્યક્તિઓ છે. એ સંસ્કાર છે આપણા, એ સ્વભાવ છે, એ સંસ્કૃતિ છે આપણી. એની જગ્યાએ આપણે આપણું ક્યાંય ને ક્યાંય જો ડાયવર્ટ થઈશું તો શું પરિસ્થિતિ થઈ શકે એ પણ આપણને કુદરતે બતાડ્યું.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.